પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન પર ધાર્મિક સ્થળોમાં આજથી બાવીસ જાન્યુઆરી સુધી સમગ્ર દેશમાં યોજાશે બૃહદ સ્વચ્છતા અભિયાન બીજેપી અધ્યક્ષ જેપી પી નડ્ડા દિલ્હી ખાતે ગુરુ રવિદાસ મંદિરમાં કરશે શ્રમદાન તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર નજીકના ધોળેશ્વર મહાદેવ મંદિરના સ્વચ્છતા અભિયાનમાં થશે સહભાગી વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી બે દિવસ ઈરાનની મુલાકાતે ઇરાનના વિદેશમંત્રી ડોક્ટર હુસૈન અમીર અબ્દુલ્લા હિયન સાથે દ્વિપક્ષીય પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર કરશે ચર્ચા ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુએ કહ્યું ગાઝા પટ્ટી પર જીત સુધી આંતરરાષ્ટ્રીય ન્યાયાલય પણ નહીં રોકી શકે સંઘર્ષ તો ઇઝરાયેલ આવનાર બજેટમાં સંરક્ષણ ક્ષેત્ર માટે કરશે ભારે વધારો સૂર્ય ઉત્તરાયણ પર સમગ્ર દેશમાં પોંગલ બિહુ સૈદના તહેવારોની થશે ઉજવણી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દિલ્હી ખાતે કેન્દ્રીય મંત્રી એલ મુગરૂનના નિવાસસ્થાને કરશે પોંગલની ઉજવણી રાજ્યમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે વીસ જાન્યુઆરી સુધી યોજાશે કરુણા અભિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરુણા અભિયાન અંતર્ગત અમદાવાદના બોડકદેવમાં આવેલા વાઇલ્ડ વાઇલ્ડલાઇફ કેર સેન્ટરની લીધી મુલાકાત મુખ્યમંત્રીએ પક્ષીઓની સારવાર માટે કરવામાં આવતી વિવિધ કામગીરીનું કર્યું નિરીક્ષણ આજે ઉત્તરાયણમાં સારો પવન ફૂંકાવાનું હવામાન વિભાગનું અનુમાન પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કૂંકાશે પવન ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ રહેશે પવનની દિશા તો ઉત્તર ભારતમાં હાડ થી જવતી ઠંડી ગાઢ ધુમ્મસથી પરિવહનને અસર આજે ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે યોજાશે ટી ટ્વેન્ટી શ્રેણીની બીજી મેચ ઇન્દોરના હોલકર સ્ટેડિયમમાં આજે ભારતીય ટીમ શ્રેણી પર વિજય મેળવવા ઉતરશે મેદાને પ્રથમ મુકાબલામાં ભારતીય ટીમે અફઘાનિસ્તાનને છ વિકેટે આપી હતી મત